મિત્રો, આપણે અત્યારે Halvad market yard માં છીએ. આજે તારીખ થઈ છે દસ ચાર બે હજાર પચીસ અને અત્યારે Halvad market yard માં જીરુની જે જગ્યાએ હરાજી ચાલુ છે એ તમને બતાવી છે. તેની સાથે જીરુના જે બજાર ભાવ છે એ પણ તમને બતાવવા છે. સાથે અહીં વેપારીઓની સાથે જે ખેડૂત મિત્રો જીરું વેચવા માટે આવ્યા છે એમની સાથે પણ થોડી વાત કરવી છે. તેની સાથે જીરુમાં પણ એવું છે, હમણાં થોડા દિવસ એટલે કે ત્રણ ચાર દિવસ પહેલા જ પાંચ હજારની પાર જીરુનો ભાવ જે છે એ એક મણનો પહોંચી ગયો હતો. જો કે હવે એમાં વળી પાછો ઘટાડો આવ્યો છે. આજે જે જીરુનો ભાવ છે તે બેતાલીસો લઈ અને અડતાલીસો રૂપિયા સુધીનો બોલાય છે. એટલે કે જીરું મોરું હોય તો એના બેતાલીસો રૂપિયા સુધીનો બોલાય છે અને બહુ સારું જીરું હોય તો એના વધુમાં વધુ અડતાલીસો રૂપિયા બોલાય છે. જીરુની જે જગ્યાએ હરાજી Halvad market yard માં થઈ રહી છે એ પણ તમને બતાવીએ. તેની સાથે હમણાં થોડી જ મિનિટો પહેલા આપણે મળ્યા હતા ત્યારે વરિયાળીની જે કંઈ હરાજી છે તે વરિયાળીની હરાજી આપણે બતાવી હતી. અત્યારે જે છે મિત્રો એ અહીં તમે જુઓ છો કે આ બધા ખેડૂત મિત્રો છે જીરું વેચવા માટે થઈને આવ્યા છે. તમારું નામ શું? થોડુંક બોલો, માઇક નથી એટલે થોડુંક ઊંચા અવાજે બોલજો.
રાકેશભાઈ જીવાત.
કયા ગામથી આવ્યા રાકેશભાઈ? આવી જાય હરાજી?
હા, ચણાનો ભાવ છે.
શું ભાવ આવ્યો?
ચણા
તમે ચણા લઈને આવ્યા હતા, જીરું નથી લાયા. શું ભાવ આવ્યો ચણાનો?
ચણાનો કેટલા? એક હજાર બારસો રૂપિયા.
ઓકે, તમે
વેપારી છે.
વેપારી, જીરું લો. જીરુનો હમણાં બે ત્રણ દી પેલા પાંચ હજાર ભાવ વહી ગયો તો પાંચ હજાર ઉપર બાવન છે.
બાવનસો રૂપિયા પહોંચી ગયું હતું, તો અત્યારે પાછું વળી થોડુંક ચારસો રૂપિયા ઠંડુ પડ્યું છે.
હા, અત્યારે હારામાં હારા જીરુના શું ભાવ બોલાય
અડતાલીસો બસ ચાલીસ પચાસ રૂપિયા ઊંચામાં થાય છે, ચાર હજાર આઠસો ને પચાસ.
અને હાવ નીચામાં નીચા
નીચામાં બધું ચુમ્માલીસો પિસ્તાલીસો ચુમ્માલીસો રૂપિયાની આસપાસ.
બેતાલીસો રૂપિયા લગી વહી જાય,
હા, એકદમ હલકો માલ હોય ને પાલાવાળો હોય તો એકતાલીસ બેતાલીસો રૂપિયા થાય છે.
એટલું થઈ જાય. આમ ઓલ ઓવર વાત કરી તો પિસ્તાલીસો થી અડતાલીસો ની વચ્ચે ભાવ રે.
હા, બસ પિસ્તાલીસો થી અડતાલીસો ના ભાવ ગણાય.
બરોબર. એટલે હમણાં હમણાં છેલ્લા ચારસો રૂપિયા હમણાં હમણાં ટ્વીટ.
આ ચારસો રૂપિયા ઠંડુ પડી ગયું આ ચાર દિવસની અંદર.
ઓકે, કયા ગામથી આયા કાકા તમે?
હું તો આઈને છું.
કઈ લઈને આયા કે જોવા આયા કે
ના ના, એમને હરાજી જાણવા આવ્યો, ભાવ પણ ડીમ પડી ગયા એટલે હવે જીરું નાખવું નતું
પડ્યું હે જીરું? કેટલું છે?
પચામાં.
પચાસ મણ પડ્યું. તો હમણાં ભાવ ચડ્યા હતા પાંચ હજાર બાવનસો પહોંચ્યું તું, તાણ નાખી જવાય ને,
ત્યારે ત્યારે એવું થયું, હજી ચડશે ભાવ એમ
એવું થયું. ઓકે, એવું સમજી ગયો.
લાલચ લાગી હતી. હા, આ ભાઈ નો વેપાર થયા છે એના બોલાવો.
ઓકે, શું આવો, તમારું નામ શું?
ગૌતમભાઈ સાપા કટકી
ગૌતમભાઈ. જીરું લાયા હતા?
જીરું લાવેલા
આવી ગઈ હરાજી? શું ભાવ આવ્યો?
સુડતાલીસો ને સાઠ રૂપિયા.
સુડતાલીસો સાઠ રૂપિયા આયા. સારામાં સારો માલ હતો. તો હમણાં ભાવ વધારે હતા ત્યારે લાયા હોત તો ત્રણસો ચાર
કીધું માવો દેખાય તો વધારે સારું, વધારે ભાવ.
એવું ખરું. સુડતાલીસો ને પચાસ રૂપિયા, સાડી સુડતાલીસો રૂપિયા આયા. ઓકે, હવે ઓલી બાજુ આગળ આમ હરાજી ચાલુ છે મિત્રો, એ બાજુ પણ તમને બતાવીએ.
ચણાની પણ જે છે મિત્રો એ આવક થઈ રહી છે. મેથી હોય કે મેથો હોય એની પણ જે આવક જે છે મિત્રો એ પણ Halvad market yard માં થઈ રહી છે. પરંતુ સૌથી વધુ જે આવક છે એ અત્યારે જીરું અને વરિયાળી જે છે એની આવક થઈ રહી છે. એટલે મોટા ભાગના જે કંઈ ખેડૂત મિત્રો છે એમને જીરું અને વરિયાળીનો દરરોજનો બજાર ભાવ શું છે એ જાણવાની ઉત્સુકતા વધારે હોય. તેની સાથે માર્કેટ યાર્ડ દ્વારા પણ જે છે એ ભાવ ને બધું દરરોજ વોટ્સએપ એમના ગ્રુપો છે એમાં મૂકતા હોય છે. એટલે મોટા ભાગના જે કંઈ ખેડૂત મિત્રો છે એના સુધી વિવિધ જણસીઓનો કઈ તારીખે શું બજાર ભાવ રહ્યો છે એ ભાવ મળી જતા હોય છે. આ બાજુ જે છે ખેતી એટલે જુગાર જેવું જ છે, બરોબર છે. મનીષભાઈ કહી રહ્યા છે એક દી ભાવ વધારો હોય ઓચિંતાના ચારસો ચારસો રૂપિયા એક મણી કે એટલે કે વીસ કિલોના તૂટતા પણ હોય છે મિત્રો. આ અહીં ચાલુ છે જીરુની હરાજી. સોમા શું ભાવ થયો આનો?
આના ચુમ્માલીસ પંદર.
ચુમ્માલીસો પાંત્રીસ. હમ ઓકે.
પેલા પેલા બિચારા પછી વેપારી થઈ ગયા.
મિત્રો આપણે હતા અત્યારે Halvad market yard માં. આજે તારીખ દસ ચાર બે હજાર પચીસ ને આજના ખાસ જીરું અને વરિયાળીના જે કંઈ બજાર ભાવ છે મિત્રો એ જણાયા તમને. વરિયાળીનો આજનો બજાર ભાવ છે બાવીસો થી લઈને ચોવીસો રૂપિયા સુધીનો. બહુ સારો માલ હોય તો અઠ્યાવીસો રૂપિયા ભાવ થાય છે. તેની સાથે જીરુનો ભાવ જે છે તે જીરુનો ભાવ પણ પિસ્તાલીસો થી પાંચ હજારની વચ્ચે એટલે કે અડતાલીસો ની આસપાસનો જે બહુ સારો માલ હોય તો એના અડતાલીસો રૂપિયા સુધીનો ભાવ બોલાય છે. અને હાવ વધારે જો ખરાબ હોય એટલે ઓછામાં ઓછો ભાવ જે છે એ બેતાલીસો રૂપિયા સુધીનો બોલાય છે. પણ આમ ઓલ ઓવર વાત કરવા જઈએ તો પિસ્તાલીસો થી લઈ અને અડતાલીસો રૂપિયા સુધીનો જે કંઈ ભાવ છે એ બોલાય છે. આભાર મિત્રો.